surat મહાનગરપાલિકાએ પાણીના મીટરના બિલ અંગે લીધો મોટો નિર્ણય, જ્યારે સ્થાનિક લોકોએ અગાઉના બિલ માફ કરવાની માંગ કરી. surat શહેરના મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરના બિલોને લઈને પાલિકાનો મોટો નિર્ણય. પ્રોપર્ટી ટેક્સમાં જ આ ચાર્જ ગણી લેવાશે. શહેરમાં કુલ 24 લાખથી વધુ ઘરો છે, છતાં 24x7 યોજનામાં માત્ર 75,000 જ વોટર મીટર લાગ્યા. આટલા ઓછા મીટર લાગતા વિવાદ ઊભો થયો હતો. મોટા વરાછા, કોસાડ, અમરોલી, છાપરાભાઠા, વરિયાવ, પરવડ, ડુંભાલ, પૂણાના 42,000 ઘરોમાં મીટરથી બિલ વસૂલાતા હતા. તેથી સ્થાનિકો બિલ ભરતા નહોતા અને સતત વિરોધ કરતા હતા. આ મામલે હવે અલગથી પાણી ચાર્જ વસૂલવાનો નિર્ણય પાલિકાએ બદલવો પડ્યો છે. 11 વર્ષ પહેલા આ યોજના શરૂ થઈ હતી. રહેણાંક તેમજ ધાર્મિક જોડાણો મળીને 60,000 મીટર ધારકોને પાણી વેરા બિલમાંથી મુક્તિ મળી. આ વેરો 1 ઓક્ટોબરથી અમલમાં આવશે. શહેરમાં વોટર મીટર તો લગાવશે, પણ બિલ આપવામાં નહીં આવે. માત્ર પાણીના વપરાશના ડેટા એકત્રિત થશે. પરંતુ સ્થાનિક લોકોએ અગાઉ આવેલા 75,000, 70,000, 1 લાખ જેવાના બિલો માફી કરવાની માંગ કરી. Bureau report, Daily India TV, Surat.
તમારું નામ ને પરિચય.
મારું નામ નિલેશ ચૌહાણ.
આ કઈ સોસાયટી છે ને કેટલા સમયથી પાણીના મીટર લાગ્યા છે?
આ રાધેશ્યામ સોસાયટી છે. છેલ્લા 8-9 વર્ષથી આ સોસાયટીમાં મીટર લાગ્યા છે.
આ કેટલું બિલ આવતું હતું ખાસ દર વર્ષે?
દર વર્ષે નહીં, દર મહિને બિલ આવે છે અને દર મહિને 50,000 આવે, ક્યારેક 70,000 આવે, ક્યારેક 80,000 આવે. અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો 72,000 રૂપિયાનું બિલ છે અમારું.
આ કઈ રીતે ભરો છો એટલું મોટું બિલ?
હવે અત્યારે તો તાનાશાહી એવી છે, જો બિલ ન ભરીએ તો નોટિસો આપે. એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે, ભાઈઓ કામ કરે, ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે.
અત્યારે પાલિકાએ નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં જ આ બિલનો સમાવેશ કરવામાં આવશે, કેવું લાગે, શું કહેશો?
પ્રોપર્ટી ટેક્સમાં આ નિર્ણય લીધો એ વાત બરાબર, પણ અમારા આગળના બિલ જે ભરવાના બાકી છે, લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા જે બિલ બાકી છે, એ બિલ સદંતર માફ કરવામાં આવે તો અમારે માટે આ નિર્ણય બરાબર છે. બાકી તો આ નિર્ણય ખોટો કહેવાય.
કેટલા લોકો છે આ સોસાયટીમાં?
આ સોસાયટીમાં 32 સભ્યો છે અમે, અને બધા સામાન્ય વર્ગના છે. બધા ટિફિન લઈને સવારે હીરા ઘસવા જવાવાળા છે. ઘરે બહેનો પણ ટીકી ટાંકી, રેણિયા કટિંગ કરી, ધાગા કટિંગ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને અમારા વિસ્તાર આ બાળકો કોઈ પણ સરકારી શાળા પણ નથી કે અમારા બાળકો ત્યાં ભણે. અમે એને સ્કૂલની ફી ભરાવવા માટે અમારી બહેનો કામ કરે છે, માતાઓ કામ કરે છે અને એની સ્કૂલની ફી માંડ માંડ ભરી શકતા હોય, મેન્ટેનન્સ ભરવાના 200-300 રૂપિયા મેન્ટેનન્સ આવતું હોય, એમાં પણ અમને તકલીફ પડતી હોય, ત્યારે આવા મસ્ત મોટા બિલ આવે તો અમારે કઈ રીતના ભરવા?
તમારું નામ?
સંઘાણી સોનલ સાગર.
બેન, કઈ રીતની સમસ્યા થાય છે એટલા સમયથી મીટર મૂકવામાં આવે છે?
આ અમારી રાધેશ્યામ રેસિડેન્સી છે, કોઈ હાઈ લેવલ એરિયામાં નથી, એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ એસએમસી વાળા જે લાખ લાખ, દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને, અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ, કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ, કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ. એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાંના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે.
બેન, શું કહેશો, આ જ વિસ્તારમાં મીટર લગાવવામાં આવે છે, સુરતમાં અન્ય વિસ્તારમાં ક્યાંય નથી?
હા, બરાબર છે, કેમ કે આ અમારી, અમે એવું કહેવા માંગીએ છીએ કે જે વેસુ જેવા હાઈ લેવલ એરિયા છે એમાં મીટર નથી, એ લોકો સક્ષમ છે, ભરી શકે તેમ છે, તો પછી અમારી પાસેથી શું કરવા વસૂલ કરવામાં આવે છે?
શું નામ ને પરિચય?
મારું નામ મીનાબેન ચૌહાણ.
મીનાબેન, કઈ રીતને અત્યારે જુઓ તો surat મહાનગરપાલિકા નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં હવેના જે પાણીના બિલો છે જાય.
હું surat મહાનગરપાલિકાને એટલું જ કહેવા માગું છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે 50,000, લાખ, 1.5 લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. ગુજરાતમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ. એસએમસી અપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી. જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે, પણ એવી કોઈ સરકારી શાળાય નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે. તો બહેનો રાત દિવસ મહેનત કરે છે, ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનોને હારે હાર મહેનત કરવી પડે છે. તે ધાગા કટિંગમાં જાય છે, ઘર મૂકીને બહાર કામે જવું પડે છે, પોતાના બાળકોને કોઈ ઘરે સાચવવાવાળા ન હોય, તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે. તો હું એટલી જ સરકારને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે. જય હિન્દ, જય ભારત.